જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું નવા વ્લોગ સાથે. આજે કોલેજની આપણે થિયરી એક્ઝામ છેલ્લું પેપર છે, એટલે એક્ઝામ દેવા આવી ગયા છીએ આપણે. તો આજ છેલ્લું પેપર છે, પછી કાલથી બધી પ્રેક્ટિકલ ચાલુ થશે, એટલે વહેલા કોલેજ આવવું જોશે. તો આજે છેલ્લું એક્ઝામ પેપર આપી દી છેલ્લું, પછી કાલથી પ્રેક્ટિકલ ચાલુ થશે. એક્ઝામ દઈને બારે આવે અને રોજના
હું ત્યારે હાજર નતો, હું હાજર
આપણે પહેલા જવાનું હોય ને લખીને આવ્યો હું ને આવા બધા આયા હે ખરા એના ખાલી જગ્યા બધા એ પેપરની માથાકૂટું ના આવે સાહેબ, અને કરવાનું એ કરો.
એવો હતો કે આ ભાઈ 191 અને અમે 109 કરીને આયા હે. આ ભાઈ વચ્ચેનો આન્સર લઈને આયા હે 108.
શેની ચર્ચા ચાલુ? એને કીધું તારું પેલા બીએસએફ નું ઓલું બતાવો તો કે નો કઈ ગયો, મને કાંઈ હજી બતાવ્યું નહીં. સાહેબની ગાડીનો કાચ કેમ ખોલો? એ કઈ લઈ ના લે તો આ જો વિડીયો બતાવી હતી સાહેબ ના, જો કાચ ખોલે.
नमस्ते, चोरी करने जा रहा हूँ।
<laughs> तो आपको हम बताते हैं चोरी कैसे करते हैं गाड़ी में से। ऐसे इस तरह से शीशा नीचे करके <laughs> हाथ डाल के बोतल काट लो।
गाड़ी में चोरी
ગાડીનો કાચ ખોલો છે ભાઈ।
चोरी करने जैसा कुछ खास है। आप देख सकते हैं, कैलेंडर पड़े हैं दो, एक गमछा पड़ा है। तारीख पे तारीख, तारीख पे तारीख, तारीख पे तारीख।
કેનો ડાયલોગ હે?
ये डायलॉग है
સની દેઓલ. સની દેઓલ અદાલતમાં
जिसका बॉर्डर 2 मूवी आने वाला है अभी तो अपने
એ કાકો બગડ્યા, કાકો બગડ્યા, દાદા બગડ્યા, દાદા બગડ્યા.
વીડિયો ઉતારો है यार।
અમાર ભાઈ આ છેલ્લું પેપર આજે હતું અને એમપી અને પેલું પેપર એની ખુશીમાં બધાને દૂધીનો હલવો. જો મસ્ત પ્રસાદી હો ભાઈ, પ્રસાદી હે.
પ્રસાદી હે, જય માતાજી.
જય માતા. તમે ખાધો ભાઈ?
હું જ લઈને આવ્યો છું.
તો ખાવો તો પડે ને પ્રસાદી. આટલું ખાઈ ગયા એટલે. ભાઈ પ્રસાદી હે ને લેવી હોય ને લઈ જાજો.
આવરા ભાઈઓ, આવરા.
એ ડુંગરા.
પ્રસાદી.
ભાઈઓ, ભાઈઓ આવી જાઓ.
પછી તમે એ ડુંગરા.
લાવ પ્રસાદ.
આય જલ્દી.
થોડો ભરો, થોડો ભરો.
એટલે સાઈડમાં.
જય હો, જય હો.
શેની પ્રસાદી લાવો ને?
પ્રસાદ માપે આપો.
અલ્યા એ
મુરલીધરની હે ભાઈ, મુરલીધરની.
યાર
એટલે એ દ્વારકા વાળાની પ્રસાદી તો હાથમાં તો હોય.
લાવો લાવો.
ઉપાડો ફટાફટ.
હા, બે લોલ થઈ ગયું. એટલું નહીં ચાલે.
આ બર્થડે ની પાર્ટી આવી.
ના ચાલે.
એ યાર આડા ફોને ના, આડા ફોને લેવાનો હતો યાર. બધું બગાડી નાખ્યું.
મિત્રો, હોસ્ટેલ આવી ગયા હતા અને આપણે આરામ કર્યો બપોરે અને હવે ચા બનાવીને આવી ગઈ છે, તો ચા પી લઈને સાંજે જવાનું છે આપણે પ્રેક્ટિસ માટે. ચંજાનો ગ્રાઉન્ડમાં પહેલાં આપણે વિપુલભાઈને એને રનિંગ કરવાની છે, તો રનિંગ કરાવી અને પછી આજે તો બધા આવે કબડ્ડીવાળા પાછા, દિગ્વિજય અને મેહુલભાઈ. તો આજથી પાછી કબડ્ડીની પ્રેક્ટિસ ચાલુ થઈ જવાની છે. બંને બંદા તૈયાર થઈ ગયા છે રનિંગ માટે. આજ તો હું ટ્રેક સૂટ પહેરીને દોડવાનું, હું વજન તોડું હવે. વિપુલભાઈ તમારે 5 કિલો તોડી નાખ્યો, હજી દોડવાનું હોય એટલે હું એ ટ્રેક સૂટ પર લીધો. હવે આપણે વજન થોડું ઘણું તોડી તો રનિંગ કરવા માટે. વિપુલભાઈ તમારે ઘણા કરાયેલા.
મારે મુકેશભાઈ હવે રનિંગ કરવા આવ્યા છે. પીએસઆઈને કોન્સ્ટેબલમાં પાસ થઈ ગયા છે, તો એમના માટે રનિંગ માટે ચડ્ડો અને ટી શર્ટ ને શૂઝ ને લેવાના હતા, એટલે પીસી સ્પોર્ટમાં આવી ગયા, તો એ પસંદ કરે હેરા કપડાં.
મિત્રો, રનિંગ કરી લીધી છે ને હવે આવી ગયા છીએ કબડ્ડીના ગ્રાઉન્ડમાં. કાલથી અમારે પ્રેક્ટિકલ પરીક્ષા ચાલુ થવાની છે, એટલા માટે ગ્રાઉન્ડ બધા દોરાઈ ગયા છે. તક્ષભાઈ ને મેહુલભાઈ પ્રેક્ટિસ કરે હેરા. તક્ષભાઈ, શું સ્ટેટ રમીને આવ્યો? કઈ ટીમમાં હતો? હારી ગયા. કઈ મેચ?
Quarter final.
કે નામે?
વડોદરા.
વડોદરામાં હાર્યા. ફાઇનલ જીત્યા સોમનાથ. સોમનાથ જ જીત્યું ને?
વડોદરા.
વડોદરા જીત્યું. સિનિયર, જુનિયર, જુનિયર એકે ભાઈ.
ગીર સોમનાથ વડોદરા ફાઇનલમાં.
અચ્છા, એવું તો એ હારી ગયા એમ ને, રનર અપ છે. અમારો એક આહિરિયામાં હતો એટલે કહું, મારો ભાઈ બહેન છે, અમારી સાઈડનો છે.
પછી ગ્રાઉન્ડમાં આવીને વર્કઆઉટ કરીને પછી લાગી ગયા મેં સ્કિલ કરવા માટે. મેહુલભાઈ, હું ને તક્ષ, આજે તો ત્રણ જ જણા આવ્યા હતા ને કાલથી પ્રેક્ટિકલ ચાલુ થવાની છે, તો હમણાં 2 દિવસ પ્રેક્ટિસ બંધ રહેશે. આજે છેલ્લો દિવસ પ્રેક્ટિસ કરી લઈ, તો બધી અલગ અલગ સ્કિલો કરી.
આવી જાય ને, શું કરવાનું?
પ્રેક્ટિસ કરીને સાંજે આવી ગયા હતા હોસ્ટેલ. હોસ્ટેલ આવ્યા એટલે પ્રાર્થના પ્રાર્થના કરીને પછી જમવાનું થઈ ગયું છે ચાલુ. જમવાનું હવે થયું છે પૂરું અને પછી બધા છોકરા આવી ગયા વાંચવા માટે. કાલથી છોકરાઓને પણ એક્ઝામ ચાલુ થાય છે. કોલેજ ઓલી સ્કૂલમાં પરીક્ષા ચાલુ થાય એટલે એ લોકોને આજે તો મોડે સુધી રીડિંગ કરવાનું છે. મિત્રો, આપણો બ્લોગ અહીં કરીશું પૂર્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.